સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીના અધ્યક્ષ અને ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર આજના કાર્યક્રમે પધારી ચૂક્યા છે.
राष्ट्रीय सैनिक सलामी देंगे। सलामी।
Parade commander Shri S M Nisarta, reserve police inspector Godhra ભાઈ ડિંડોર સાહેબને પરેડના રિપોર્ટિંગ અને નિરીક્ષણ માટે આમંત્રણ આપવા ધ્વજ મંચ તરફ પધાર્યા છે.
राष्ट्रीय समारोह परेड पर 12 अधिकारी 140 अर्धरैंक हाजिर है। परेड आपके निरीक्षण के लिए तैयार है।
માટે પ્રસ્થાન કરી રહ્યા છે. સાથે સંમિલિત થયા છે માન્ય જિલ્લા કલેક્ટર શ્રી અજય કુમાર દહિયા સાહેબ. ગુલામીની જંજીરોમાંથી મુક્ત કરવા દેશના અનેકવીર સ્વાતંત્ર્ય વીરોએ પોતાના જીવ ન્યોછાવર કરીને દેશને આઝાદી અપાવી છે. આઝાદીના લડવૈયાઓએ પોતાના બલિદાન અને અથાગ યોગદાન થકી 15મી ઓગસ્ટ 1947ના દિને આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયો અને આ દિવસ
હેડક્વાર્ટરની આગેવાનીમાં સબ ઇન્ચાર્જ આર એમ દવે પરેડમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે.
પ્લાટૂન નંબર 1, જિલ્લા પોલીસ ગોધરાની પુરુષ platoon, platoon commander PSI Shri SR Makwana, PSI Morwa હડફની આગેવાનીમાં 25 જવાન સાથે.
પ્લાટૂન નંબર 3, AR ચૌધરીની આગેવાનીમાં.
Platoon number 4, police band platoon, platoon commander PSI Shri S H Chari.
Platoon number 5, police Godhra મહિલા platoon, commander PSI Shri PR Pargi.
Platoon number 8, SPC platoon, ASI Ganeshbhai Solatbhai જાંબુઘોડાની આગેવાનીમાં.
પ્લાટૂન નંબર 9, TS Muniya સાહેબ ક્વોલિફાયર
ની આગેવાનીમાં માન્ય મંત્રીશ્રી પરેડનું નિરીક્ષણ કરીને શોભાવી રહ્યા છે ત્યારે
परेड को विश्राम करने की अनुमति प्रदान
Parade commander Shri S M Nisarta, reserve PI Shri, police headquarter Godhra, વિશ્રામ માટેની અનુમતિ લઈને પરત પ્લાટૂન તરફ પ્રસ્થાન.
સ્વાતંત્ર્ય દિનની ધામધૂમથી ઉજવણી આપણે થઈ રહી છે. 78 વર્ષ પૂરા થયા અને 81મી આપણે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી જે થઈ રહી છે, દેશ અને પ્રદેશ અને અમારી આ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પંચમહાલના જાંબુઘોડા ખાતે આપણે આ શહીદોની ભૂમિ પર જ્યારે એનું આયોજન થયું, ત્યારે હું તમામ દેશવાસીઓને, પ્રદેશવાસીઓને, તમામ નાગરિકોને સ્વાતંત્ર્ય પર્વની, સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ઢેર સારી શુભકામના પાઠવું છું. આ કાર્યક્રમમાં અમારા સાથી વિધાનસભાના ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી અને અધિકારી, પદાધિકારી અને આપણા સ્કૂલના બાળકો બધા સાથે જોડાયા. સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ સરસ અહીંયા બાળકોએ અહીંયા પ્લેટફોર્મમાં એમને પોતાની કૃતિ રજૂ કરી અને સાચા અર્થમાં દેશભક્તિ, રાષ્ટ્રભક્તિ જાગે એના માટે ઓપરેશન સિંદૂરની પણ અહીંયા ઝાંખી પ્રસ્તુત કરવામાં આવી. આપણા બધાના માટે આ એ દિવસ છે કે આપણે જે શહીદોએ દેશને આઝાદી અપાવવા માટે પોતાના બલિદાન આપ્યા, આહુતિ આપી, એને યાદ કરવાનો દિવસ છે. સાથે સાથે આપણે દેશને આઝાદી અપાવવામાં તો આપણે સહયોગ આપી શક્યા નથી, પણ આવનારું ભારત, આપણા સન્માનીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પ કર્યો છે, 2047માં ભારત વિકસિત બને, દીક્ષિત બને, મહાસત્તા બને, એના માટેનો જે સંકલ્પ કર્યો, સંકલ્પને સાકાર કરવા માટે આપણે બધા સહયોગી બનીએ, એમાં પૂરક બનીએ. અને આ તબક્કે પુનઃ 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે તમામ દેશવાસીઓને, અમારા નગરજનોને અને આપણા સ્કૂલના બાળકોને બધાને મારા તરફથી ઢેર સારી શુભકામના પાઠવું છું.
ધન્યવાદ.